નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ઉમ્મીદ કરું છું મજામાં છે, મોજમાં છે. આજે નવી કહાની લાવ્યો છું સસલાભાઈની અને કાચબાની. જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો, કારણ કે આ એક વિડીયો એવો છે કે ખરેખર તમને મજા આવશે, આનંદ આવશે અને મોજ પડે ને તો સો ટકા તમે લાઈક કરજો, શોર્ટ અને ફોલો કરજો અને મારી ચેનલમાં આવા નવા વિડીયો તમને મળતા રહેશે. ચલો શરૂઆત કરીએ. તો એક હતા કાચબાભાઈ અને એક હતી સસલું. બે વચ્ચે વાત શું થાય એ તમને હવે ચાલુ કરું. સસલાભાઈ અને કાચબાભાઈએ શરત મારી કે આપણે આ જગ્યાએ પહોંચવાનું છે, જો જે પહોંચશે એને અમે તમે જે માગશો અમે આપવા માટે તૈયાર છે. આ બે નક્કી કર્યું. પછી બેને હાથ મિલાયા, મતલબ વાતું કરી. એ શું વાત થઈ આપણે ખબર નથી, એ આપણને બધું જાણવું પડશે, પક્ષી પક્ષી શું વાત છે, પણ આપણે નેક્સ્ટ ચાલુ કરીએ હવે. પછી વાત વાત ચાલુ થઈ અને નક્કી કર્યું કે એ આ બિલાડી, જો આ સસલું અને કાચબો બે જોડે ઊભા. પછી ચાલુ કર્યું તો સસલું તો દોડ્યું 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 દોડ્યું, એ તો ભાગવા માંડ્યું. અને કાચબાભાઈ ધીરે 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 કાચબાભાઈ ધીરે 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 ચાલતા રહ્યા અને સસલું ભાગતું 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 બહુ ભાગ્યું, બહુ ભાગ્યું, બહુ ભાગ્યું, આમ દોડતું. અને સસલા સસલા કાચબાભાઈ ધીરે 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 આમ. લક્ષ્ય શું હતું કાચબાભાઈનું? કે મારે પહોંચવું છે. તો કાચબાભાઈનું લક્ષ્ય એ હતું કે મારે જે નક્કી કર્યું છે એ જગ્યાએ મારે પહોંચવું છે. અને સસલાને શું હતું કે મારે કાચબાભાઈને હરાવવા છે. તો આ બેમાં શું મહાનતા છે જાણો. કાચબાભાઈ એમને એક લક્ષ્ય રાખ્યું કે મારે જે જગ્યાએ પહોંચવાનું છે એ મારે પહોંચવાનું છે. અને સસલાએ કાચબાને હરાવવા માટે એક મનમાં વિચાર્યું. તો મિત્રો, આ એક તમને કહાની નહીં પણ તમને કહેવું છું કે આપણે કોકના માટે વિચારીએ ને તો આપણે હંમેશા પાછા જ રહીએ. જેમ સસલું જોજો, હમણાં તમને બતાવું છું એ કેમ પાછું રહેશે, તમે ચાલુ રાખો. પછી કાચબાભાઈ ધીરે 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 એ ચાલતા ગયા, પણ સસલું હતું ને એ એક કિલોમીટર બે કિલોમીટર છે અને પહોંચી ગયું જે જગ્યાએ જવાનું એને એનાથી એક બે કિલોમીટર છે દૂર છે. થડમાં એ ઝાડ મસ્ત હતું, એ કણ જઈને બેઠું. તે કે મનમાં સસલાને શું આવ્યું કે કાચબાભાઈ તો ધીરે ધીરે આવશે, તો કે લાઈને ઘડીક હું થાક ખાઉં અને આરામ કરું. કાચબાભાઈને તો આવતા વાર લાગશે, મારે જાતા કેટલી વાર લાગશે, પાંચ મિનિટ પહોંચી જઈશ. મનમાં કાચબા સસલાએ એવું વિચાર્યું. સસલું તો થડે જઈને બેઠું. ભગવાનને શું વાત શું રાખવી કે મસ્ત પવન આવ્યો. સસલાભાઈ જો બેઠા હતા એ કે સૂઈ ગયા મસ્ત ખડખડાઈને.
સસલાભાઈ તો એકદમ મસ્ત સૂઈ ગયા છે. કાચબાભાઈ ધીરે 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 જે જગ્યાએ જવાનું હતું, વચમાં કાચબાભાઈ નીકળ્યું તો રસ્તે વચમાં કાચબાભાઈની નજર પડી આ સસલાભાઈ પર. સસલાભાઈ તો મસ્ત સૂઈ રહ્યા છે. તો કાચબાભાઈને શું એમને લેવા દેવા, એ સૂવે કે ના સૂવે? એમને એક જ લક્ષ્ય હતું કે મારે જે શરત પાડી છે એ મારે જીતવાની છે. તો તો એમને એમને સુવા દે, એમને કશું ડિસ્ટર્બ ના કર્યા અને રાગે રાગે નીકળી ગયા. ધીરે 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 જે જગ્યાએ જવાનું તે એ જગ્યાએ પહોંચી અને કાચબાભાઈ મસ્ત સૂઈ ગયા, એમને કોઈ ટેન્શન વગર. હવે બિલાડા સસલાભાઈને ઓસીદનું ફટાક લઈને આવ્યું કે અરે વાહ, મારે તો જ પોકવાનું છે અને જો હું અહીં સૂઈ જઈશ તો પછી મારે તો બધાને દેખાડવું પડે ને કે હું બિલ્લલ કા સસલું પહોંચી ગયું, વાહની વાહ વાહ થઈ ગયું ને. તો સસલું ભાઈ તો પાછું અહીં ચાલુ કરી ધડ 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 ચાલવાનું અને એક પાંચ કે છ ડગલા હશે અને સસલાભાઈએ આમ નજર મારી, અરે આ કોણ છે? બધા લોકો તાલીઓ પાડતા હતા, વાહ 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 વાહ, કે આટલી તાલીઓ ચમ પાડે છે, ચલો મારે જોવું પડશે. તો સસલું બરાબર ભાગવા માંડ્યું, બરાબર ભાગ્યું. પછી થોડું બધી પબ્લિક જે કાચબાભાઈને ટોળું વળીને બેઠા હતા, કાચબાભાઈને ટોળું વળીને બધા જોતા જ પબ્લિક, એ તો જંગલની પબ્લિક, આપણે પબ્લિક એ પણ એ જંગલનું બધું વાઘ શિયાળ બધું પક્ષી. અને સસલું પહોંચ્યું. અરે આ શું થયું? જ્યારે મારે પોકવાનું હતું અને કાચબાભાઈ પહોંચી ગયા, ચલો મારે જોવાનું છે. તો સસલાભાઈને જોવાનું આતમ થઈ ગયું. તે બધાને કીધું કે સસલાભાઈ સસલાભાઈ તમે કેમ લેટ પડી ગયા અને કાચબાભાઈ ધીરે ધીરે હતા આવતા આવતા હતા એ વહેલા પહોંચ્યા અને તમે મોડા પહોંચવાનું કારણ શું, મને કારણ કહેશો? તો સસલાભાઈએ કીધું કે એક વાત કહું, એક ઝાડ હતું તે મને લાગ્યું કે લાવ હું થાક્યું છું તે બેહું અને પવન આવ્યો તે મસ્ત સૂઈ ગઈ, મને કંઈ ખબર રહી નહીં. આ તો પછી મને ઓછીનું મનમાં શું થયું કે લાય હવે થાક મસ્ત ઉતરી ગયો છે, હવે મારા જગ્યાએ હું પહોંચી જાઉં, એટલે મારે આવું થયું. અને મનમાં મારે એવું હતું વિચાર કે કાચબાભાઈ શું એ ચાલશે, એના પહેલાં તો હું પહોંચી જઈશ. એટલે મારે કોઈને મારા મનમાં વિચાર્યું એના ભગવાને મારું જ ખોટું થયું એવું મને આ નક્કી થયું કે આપણે કોઈનું બુરું વિચારીએ ને તો ભગવાન આપણું બુરું વિચારે. તો કાચબાભાઈ હવે મને એ કહો કે તમે ધીરે ધીરે ચાલતા હતા અને મારી પોક પોક્યા પહેલાં પોક્યા એનું રહસ્ય બતાવો. તો કાચબાભાઈ કહે એ બતાવું ખરા, પણ તમારે નેક્સ્ટ વીડિયો બીજો જુઓ તો બીજા ભાગમાં બતાવું. તો મિત્રો, જેમ કાચબાભાઈએ કીધું કે નેક્સ્ટ બીજા વિડીયોમાં હું તમને બતાવીશ, તો હું કાચબાભાઈની વાત માનીશ, હું તોડવા માગતો નથી. તો નેક્સ્ટ વિડીયોમાં હું તમને બતાવીશ કે કાચબાભાઈ શું કેવી રીતે ચાલ્યા, કેટલું ચાલ્યા, કેવી રીતે ચાલ્યા અને સસલાને કેવી રીતે હરાયું અને કાચબાભાઈના મનમાં શું ચાલતું હતું, એ નેક્સ્ટ વિડીયોમાં આપણે જરૂર જોઈ જોઈશું. તો જેટલો બને એ વીડિયો જોજો મારો અને લાઈક કરો, શેર કરજો ને કોમેન્ટ કરજો. Good bye.